મારું નામ બિંદિયા ઠાકોર છે અને કોળી ઠાકોર સંગઠનમાં હું છું. વિછિયામાં જે હાલ અત્યારે બનાવ બન્યો છે ને, પથ્થરમારો થયો છે અને પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા પણ પથ્થરમારો થયો છે, તો પોલીસ લોકો પોલીસ ઉપર કોઈ જ જાતનો ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને માસૂમ લોકો ઉપર ગુનો દાખલ કરીને એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે અને એમની ઉપર ખોટી કલમો લગાડવામાં આવી છે. તો એમની લડત માટે અમારા પ્રમુખ જયેશ ઠાકોર એમની લડત માટે ઊભા રહ્યા છે. તો જેતપુર પોલીસ ચોકીએથી એમને નોટિસ મોકલવામાં આવી છે અને દબાવવામાં આવ્યા છે કે તમે બેસી જાઓ. અત્યારે અમારી માંગ એ છે કે જે પોલીસોએ આ બધું માહોલ ઉશ્કેર્યો છે, પોલીસોએ જેને પથ્થરમારો કર્યો છે એમને સસ્પેન્ડ કરવામાં આવે અને નિર્દોષોને ખોટી કલમ જે લગાવી છે એના ઉપરથી કલમો ખોટી દૂર કરવામાં આવે અને એમને જેલમાંથી મુક્ત કરવામાં આવે અને જયેશ ઠાકોરને હેરાન કરવાનું બંધ કરે ખોટી નોટિસો મોકલીને. અને જો આ પાંચ દિવસમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો કોળી ઠાકોર સેના દ્વારા અમે ધારણા ઉપર બેસશું અને અમારા પ્રમુખ જયેશ ઠાકોર દ્વારા એ એલાન છે કે ગુજરાત બંધ.